દિવસે બે સબૂતરા બનાવ્યા છે.
ચબૂતરા?
હા, પંખીડાને સૈણ નાખવા માટે. તો તે દિવસે જ આપણે
ભેખાભાઈના દીકરા ગોપાલભાઈએ આપેલ છે. 50,000 રૂપિયા એના આપ્યા હતા.
સીતારામ મિત્રો, કેમ છો? તો આજે આપણે આવ્યા છે ધોળીધાર ગામે. ધોળીધાર ગામે તમે જ્યાં જામકંડોરણાથી ધોળીધાર આવે ને ત્યાં રસ્તામાં એક ખોડિયાર માતાજીનું મંદિર આવે છે. આ મંદિરની એક્ઝેક્ટ સામે આપણે આ તમે જોઈ શકો છો કુટીર છે. અમે મંદિરની એક્ઝેક્ટ સામે જે આજથી એક વર્ષ પહેલાં જે ઝાડવાનું જો વૃક્ષ રોપણનું કામ કરેલું હતું, જે વિઠ્ઠલભાઈના તિથિને દિવસે કરેલું હતું, અને આજે એક વર્ષ ઉપર થઈ ગયું. અત્યારે આ તમે જોઈ શકો છો પાછળ આ કુટીર નવી બનાવી છે અને તેમાં લાદીનું કામ ચાલુ છે અને વૃક્ષ રોપણનું ઓટાને ઘણું બધું કરેલું છે. તો ચાલો તમને હું ત્યાં જઈને બતાવું કે કેટલું કામ કર્યું છે. અહીંયા સતત અમૃતભાઈ અને વિઠ્ઠલભાઈ બાલતા બે સતત અહીંયા મહેનત કરે છે એક વર્ષ ત્યાં. ચાલો તમને હું બતાવું. અત્યારે આ જો અહીંયા લાદીનું કામ ચાલુ છે અને આ કુટીર આખી ફરીથી રિનોવેશન કરેલી છે. અને જો અહીંયા બે ત્રણ ભાઈઓ સતત મહેનત કરે છે. આ બધું આખું વૃક્ષરોપણ એક વર્ષ પહેલાં કરેલું હતું. અહીંયા ખાલી જગ્યા હતી, આ બધા નવા ઓટા બનાવેલા છે. ચાલો આપણે ત્યાં જઈ અને આ ભાઈ સાથે મુલાકાત કરી. હવે મિત્રો અહીંયા છે ને તમને હું આ બતાવું, આ બે ભાઈ છે ને સતત અહીંયા મહેનત કરે છે એક વર્ષ ત્યાં. વિઠ્ઠલભાઈ બાલતા છે અને આ Amrit Bhai Dholaria છે. અહીંયા શું ભાઈ હાલે છે?
કુટીરમાં લાદી ફિટિંગનું કામ ચાલુ છે.
આ લાદીનું કામ ચાલુ છે અત્યારે.
હા,
હા, અને
કુટીરમાં નરિયા પડી ગયા હતા તો રિપેરિંગ કર્યા,
આ બધું રિનોવેશન કરેલું.
રિનોવેશન કર્યું. હા,
આમાં અંદાજે કેટલો ખર્ચો થયો?
ખર્ચો તો 50,000 જેવો થયો છે. પછી લાદી તો આ કાંતિભાઈ પાસાની છે ને રંગપરના, એને રાજકોટથી આપી છે.
હા,
અને તે પછી આ ઓટાનો ખર્ચ ને નરિયાનું કઈ થોડુંક સમારકામ કર્યું, એનો ખર્ચ વિઠ્ઠલભાઈ આપણે છે ને,
ઓકે. હા
જામકંડોરણાથી ભેખાભાઈના દીકરા ગોપાલભાઈએ આપેલ છે. 50,000 રૂપિયા એના આપ્યા હતા. એમાંથી ઓટા ભરાણા, કુટીરનું સમારકામ થયું અને આ બધે ઝાડવામાં ડ્રીપ એ અમૃતભાઈએ ગોઠવાવી.
હા હા, આ અમૃતભાઈ ઢોલરિયા.
આ રીતે બધા કરી.
એટલે કેટલા જામકંડોરણાથી આપેલા?
હા, જામકંડોરણા 50,000 રૂપિયા આપ્યા હતા.
50,000 આપ્યા એટલે આ ઓટાના આપેલા છે ને?
હા, ઓટાના બધાય, કુટીરનું સમારકામ બધું નવે કાંઠે બધી કરી ખિલાહારી નાખીને, ગ્રાઇડ બારની ખિલાહારી નાખીને પાછા નવા નરિયા ચડાવીને આખી કમ્પ્લીટ કરી દીધી.
ઓટાના. આ કુટીરનું કામ હોતી કરેલું, ખિલાહારી નાખીને કર્યું.
અને તળિયે હવે લાદી નાખી એટલે હાવ બધે આ નવી કુટીર જ બનાવી.
અને હવે અંદાજે ખર્ચો કેટલો છે આમાં?
અંદાજે તો 60-70 હજાર રૂપિયાનો ખર્ચો થઈ ગયો બધો.
એવું છે.
હા, અને તે પછી આ બધી નળ સિસ્ટમ ગોઠવી છે બધા જાળવાએ.
ને આ બધા હા હા
એમાં લાઈન લીધી, નવી મોટર ઉતારી એક ભાઈની વાડીમાં, નયનભાઈની વાડીમાં, એના 40,000 ખર્ચો થયો છે.
હા હા હા, 40,000 એનો ખર્ચો થયો.
હજી નવા ઓટા બનાવવાના છે.
હે,
હજી આ ઝાડવા અમુક અમુક છે એના ઓટા બનાવવાના છે.
ઓટા હજી બનાવવાના છે,
હા, બનાવવાના છે. તો જે કોઈ ભાઈઓને ઓટા લખાવો હોય તો કેટલો 2500માં થાય છે ને, 2500માં એક ઓટો થાય છે.
ધૂળ ભરાઈ.
એવું છે.
હા, અને ઓટામાં એ ભાઈનું નામ લખશું આપણે.
હે,
જો કોઈને લખાવવું હોય તો
એટલે કોઈ પણ મિત્રોને જો આ કુટીર છે અથવા તો આ વૃક્ષરોપણની અંદર જો કોઈને દાન પુણ્ય કાંઈ કરવું હોય, કાંઈ લખાવવું હોય 25-50, તો આ અમૃતભાઈ છે, અમૃતભાઈને કોન્ટેક કરજો. આપણે આ ધોળીધાર પાસે ખોડિયાર માતાજીનું મંદિરની એક્ઝેક્ટ સામે જે આ બધું વૃક્ષરોપણ કરેલું છે અને આ કુટીર નવી બનાવેલી છે, તો કોઈને આપવું હોય કાંઈ તો અમૃતભાઈને મળજો. અમૃતભાઈ, તમારા મોબાઈલ નંબર આપી દો.
99130
99130 25 25 650.
25650. હા,
આ અમૃતભાઈનો નંબર છે, અથવા આ વિઠ્ઠલભાઈને મળજો.
એનો કોન્ટેક્ટ કરો.
આ બંને ભાઈઓ સતત એક વર્ષથી અહીંયા મહેનત કરે છે અને આ
મંદિરની ઓલી બાજુ અને મંદિરની આ બાજુ બે થઈને 250 ઝાડવા ઉજેર્યા.
250 ઝાડવા ઉજીરા.
250 275 હે.
ટૂંકમાં આ વૃક્ષરોપણ કર્યું એના એક વર્ષ થયા ને પૂર્ણ.
એક હવા દોઢ વર્ષ થયો.
આપણે વિઠ્ઠલભાઈની તિથિ હતી
હા હા, ત્યારે મુહૂર્ત થયું હતું.
ત્યારે મુહૂર્ત થયું. અને આ ભાઈ એક બીજા છે, અહીંયા બાજુમાં વાડી છે.
જગદીશભાઈ બાલતા એ આપ્યા એના કાકા તું બોલ ને એલા કઈ.
બોલો બોલો, કંઈક કયો કંઈક.
આ કુટીરા નવી બધી બનાવી છે અને આ વૃક્ષ રોપણ એ બધું આ 1.5 વર્ષથી આ મહેનત કરીને આ બે ભાઈઓ કાયમી માટે અહીંયા જ હોય અને કાયમી માટે કામ કરે છે.
હા, વૃક્ષરોપણ કર્યા. હા
કોઈને જો આમાં કોઈ એવું કાંઈ લખાવવું હોય, કોઈ એક ઓટાનું કે બે ઓટાનું, તો એ 2500 રૂપિયા લેખે દઈ દો એટલે તમારું નામ લખાઈ જાય ને ઓટો બની જાય.
હા હા, ના ના, બરોબર છે. આ તમે જે કામ કરો એ બહુ સારું છે. આનો ફાયદો તમને ઉનાળે જોવા મળશે, બરોબર ને અમૃતભાઈ?
હા, સાઈઓ આ એક વર્ષમાં ઝાડવું બહુ મોટું થઈ ગયું છે.
ઉનાળે તમને મજા આવશે. હા, આ ઝાડ બધું મોટું થઈ ગયું એક વર્ષની અંદર, જોઈ લ્યો.
ઝાડ તમે જુઓ.
હા, બધા
ઘણા લોકો એમ કહેતા હતા કે અહીંયા ધાર ઉપર ઝાડ નહીં થાય, એને બદલે જો અહીંયા ઝાડવા કરીને બતાવી દીધા.
હા ભાઈ, આપણે ભાવેશભાઈ.
મુનિ આવ્યો ને
આ ભાવેશભાઈ છે, ભાવેશભાઈ અહીંયા લાદી ચોટાડવા આવે, રંગપરના ભાઈ છે. જો અત્યારે અહીંયા લાદીનું કામ ચાલુ છે, બરોબર. આ લાદી દાન પુણ્યમાં આવેલી છે.
આવી દે ને એકના બીજા ને
હા હા, રંગપરના ભાઈ કાંતિભાઈ પાસાણી છે ને,
નકર ઓલી ભીતે અડાડીએ.
હા,
એને દાનમાં દીધી છે. અને ફિટિંગમાં ભાઈ આવ્યા છે કે હું ફિટ કરી દઈશ એમ.
ફિટિંગમાં આ ભાવેશભાઈ આવ્યા.
હા,
હે, આ ભગવત છે.
Okay okay. જો અહીંયા આ ઓટા બનાવેલા છે, ઓટાની સાથે સાથે સૈકલા માટે પાણીની કુંડી છે.
ઓટા બનાવ્યા પછી પાણીની કુંડી છે, ઓટામાં પાણીની કુંડી મૂકી દીધી છે. કોઈ
હા, અહીંયા પાણીની કુંડી મૂકી છે. આ તો કોઈ સૈકલાઓને પીવા માટેની છે ને.
હા હા, શકલા કોઈ આવે તો પાણી ભરેલું હોય તો પીએ. અને નળ ફિટિંગ છે એટલે કુંડી ઓટોમેટિક ભરાઈ હોતું જાય.
અને અહીંયા નળ ફિટિંગ કર્યું છે, જ્યારે જરૂર પડે ત્યારે વાલ ખોલી નાખવાનો, બરોબર.
અને ટૂંક સમયમાં આપણે બે સબૂતરા બનાવવાના છે અહીંયા, એટલે એમાં પંખીડાને શેકલાને ની સણી નાખવાની એવું હોતનું આયોજન છે.
અહીંયા સબૂતરા બનાવવાના.
તો મિત્રો, કોઈને કાંઈ આપવાનું હોય, કોઈને એમ થાય કે અમારે વૃક્ષ અને ઉછેર માટે જો ઓટાની જરૂર છે તો કોઈને આપવાનું હોય ને તો અમૃતભાઈને કોન્ટેક કરજો, અથવા તો વિઠ્ઠલભાઈ બાલતા છે એને કોન્ટેક કરજો. આ લોકો સતત અહીંયા હોય અને એનો મોબાઈલ નંબર પણ મેં આપી દીધો છે, ડિસ્પ્લે ઉપર મોબાઈલ નંબર નાખી દઈશ, તો તમને કોઈને ઈચ્છા હોય તો તેમનો કોન્ટેક કરી લેજો. અથવા તો અહીંથી રોડ ઉપરથી જામકંડોરણાથી ગોંડલ બાજુ જતા રોડ ઉપરથી તમને કોઈને એમ થાય કે અમારે અહીં ઊભું રહીને મુલાકાત કરવી છે તો પણ છૂટ છે. બરોબર ને ભાઈ?
હા, આપણે અહીંયા ખોડિયારમાંનું મંદિર છે. એક બીજી વાત કરવાની હતી કે 14 તારીખે મકર સંક્રાંતિના દિવસે આપણે અહીંયા ખોડિયારમાંના મંદિરે સત્યનારાયણ ભગવાનના કથાનું આયોજન કરેલું છે.
હા,
તો સૌએ પ્રસાદ લેવા માટે આવવાનું. અને આપણે આ કાર્યક્રમ મંદિરનું થોડુંક સમારકામ ને એવું બધું કરવાનું છે, એટલે એના લાભાર્થે સત્યનારાયણ કથાનું આયોજન કરેલું છે. તો
અચ્છા, 14 તારીખે સત્યનારાયણ ભગવાનની કથા રાખેલી છે.
હા, ટાઈમ આપણે મકર સંક્રાંતિના દિવસે બપોર પછી
ક્યાં ટાઈમ શું છે? બપોર પછી અંદાજે ટાઈમ
3 તારીખે, આપણે 3 વાગે.
3 વાગ્યે.
હા.
3 વાગ્યે ભાઈ સત્યનારાયણ ભગવાનની કથા છે. અહીંયા ગોંડલથી, આ જામકંડોરણાથી ગોંડલ રોડ ઉપર ધોળીધાર જે ગામ આવે ને, આ ખોડિયાર માતાજીનું મંદિર છે. તો કોઈ પણ વાહન ચાલક અહીંથી જો નીકળતા હોય એ ટાઈમે તો પ્રસાદ લેવા માટે જરૂરથી ઊભા રહેજો. સત્યનારાયણ ભગવાનની કથા છે અને કોઈને જો કાંઈ પ્રસાદી રૂપે જો કોઈને આપવું હોય તો આ અમૃતભાઈનો નંબર ડિસ્પ્લે ઉપર આપણે નાખેલો જ છે, તો એને કોન્ટેક કરજો અને જરૂરથી પ્રસાદ લેવા માટે આવજો.
હા,
અને ખાસ કરીને આ વિડીયાને વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો.
અને ખાસ બીજું કે તે દિવસે 2 સબૂતરા બનાવ્યા છે. તો હા, પંખીડાને સૈણ નાખવા માટે.
સબૂતરા, હા,
તો તે દિવસે જ આપણે એનું વિધિ જે થતી કરી અને સબૂતરો ઊભા કરવાના છે,
ઓકે. એટલે તમે અહીંયા સબૂતરા પણ ઊભા કરેલા છે એમ ને?
તે દિવસે.
કરવાના છે સબૂતરા પક્ષીઓ માટે સૈણ નાખવા માટે.
અત્યારે એનું બનાવવાનું કામ ચાલુ છે સૈણ માટે.
બહુ સારું કામ કરો છો તમે લોકો.
જય શ્રી કૃષ્ણભાઈ.
જય શ્રી કૃષ્ણ.
આપણે ખીરને દી બપોર પછી 4 વાગે કથા અહીંયા સત્યનારાયણ ભગવાનની કથા મંદિરે રાખવાની છે.
હા હા હા
જામકંડોરણાથી જતા ખોડિયારમાંનું મંદિર આવે ત્યાં કુટીર ને બધું ઝાડવાનું રોપણ કરેલ છે, એટલે અને બે સબૂતરા આપણે ભાઈ અમૃતભાઈ સબૂતરા બનાવીને ત્યાં રાખે છે, એટલે એનું મુહૂર્ત છે અને કથા કરી છે.
હા હા હા
જે ભાઈને ભાવ હોય તો એ આવી અને ત્યાં પ્રોત્સાહન આપો.
હા, Okay okay.
હાલો, આ મંદિરે ભાઈ ફૂલનું ગલગોટા વાવી અને કેરના ઓલા આવે કેની, એના ફૂલ પણ વાવ્યા છે. માતાજીને ચડાવવા માટે જે કાંઈ આવે એને એની હાથથી લઈ અને એ ફૂલ ચડાવવાના.
ઓકે, એવું. કુટીરની એક્ઝેક્ટ સામે અહીંયા પણ એટલું બધું ઝાડવાનું ઉછેર કામ કરેલું છે.
હાલો,
તમે આ જોઈ શકો છો.
15 મિનિટ થાય, હજી તો બહાર નીકળી ગયા.
આ ઝાડવા જો એટલા બધા મંદિરની જગ્યા, આ જગ્યા સાફ સફાઈ કરેલી છે.
અમારે કામ ચાલુ એટલે બધું.
આ જગ્યા એકદમ અહીંયા પડતર હતી, જે આ બધી જગ્યા અહીંયા સફાઈ કામ કરીને આ બધું કામ કર્યું છે.
અમૃત જો હેંગ કરી ગઈ જોઈ ગયા, જો ન્યાથી ખાડા પડી અહીંથી વાહ પાછી બારી કાઢી, ગમે ઢોર રહી જાય કરી ગયું તો આમ બધી સકેરું મારી ખાડા પડી ગયા, થોડે ગયો.
આ વિઠ્ઠલભાઈ અને અમૃતભાઈ સતત આ બે વ્યક્તિ અહીંયા મહેનત કરે છે, એક વર્ષ થયા.